Ahmedabad માં સાબરમતી શુદ્ધિકરણ અભિયાન, મેયર સહિત પદાધિકારીઓની હાજરીમાં સાબરમતી સફાઈ અભિયાન. મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સફાઈ અભિયાનમાં જોડાયા. 3000થી વધુ લોકો સફાઈ અભિયાનમાં આજે જોડાશે. સાબરમતી ગાંધી આશ્રમના પાછળના ભાગે નદીના પટમાં સફાઈ શરૂ. સાબરમતી નદીનું શુદ્ધિકરણ અભિયાન 5 જૂન સુધી ચાલશે.
જે મહા અભિયાન શરૂ કર્યું છે સાબરમતી નદીનું સ્વચ્છતાનું.
કેટલા દિવસ ચાલશે?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે સાબરમતી સ્વચ્છ મહાઅભિયાનનો શરૂઆત Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી રિવરફ્રન્ટના સંયુક્ત ઉપક્રમે સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, નગરજનો અને વિવિધ સંસ્થાઓના દ્વારા આજે મહાત્મા ગાંધીજીની કર્મભૂમિ ગાંધી આશ્રમથી જેમનો સંદેશો સ્વચ્છતાથી શરૂઆત કરવામાં આવી છે, જે 5 જૂન સુધી આ ચાલશે. આમ તો જે આજનું એ કાર્ય કે આજના દિવસનું નથી, એ સતત પ્રક્રિયા ચાલવાની છે અને આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે પણ પ્રકારના જે અહીંયા જે કચરો નાખવામાં આવ્યો છે, એમાં પ્લાસ્ટિકની થેલીઓ પણ છે, અહીંયા ધજાઓ પણ છે, તો એવી રીતની જે આ ગંદકી છે એને દૂર કરવામાં આવી છે અને આ પ્રકારની ગંદકી કોઈ પણ જગ્યાએ ના થાય આવું જનજાગૃતિ માટેનું આ અભિયાન અને સતત ચાલતું અને લોકો આપણી સૌની આ જવાબદારી છે, સામૂહિક જવાબદારી સાથે કે આપણે શહેરને સ્વચ્છ રાખવા માટેનું આ સામૂહિક જવાબદારી લઈને આજે અહીંયાથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને સૌએ નગરજનોને અપીલ કરું છું કે ક્યાંય પણ ગંદકી કરવાની નથી. આપણે સૌએ આપણા શહેરને સ્વચ્છ રાખવાની સાથે આજે સાબરમતી રિવરફ્રન્ટ જે આપણું શહેરનું જે નજરાણું છે એને સ્વચ્છ રાખવાની સામૂહિક જવાબદારી લઈ અને દરેકે દરેક લોક એમાં જોડાય અને કોઈ પણ પ્રકારની આજે જે રિવરફ્રન્ટ છે એમાં પાણી નથી, એટલે આજે અહીંયાથી શરૂઆત કરવામાં આવી છે સફાઈની અને સૌ નગરજનોને અપીલ કરું છું કે એના માટે સામૂહિક કરે છે.
બેન, શરૂઆત તો સારી છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હજુ પણ નદીમાં ગટરના પાણી વગરના છોડવામાં આવી રહ્યા છે.
ગટરના પાણી ઉભરાય છે.
કેવા પ્રકારની કોર્પોરેશન દ્વારા કામગીરી?
એના માટેનું જે ડ્રેનેજનું પાણી છે જે એમાં આવે છે એના માટેની જે કામગીરી છે એ ચાલુ છે અને એ કામગીરી થોડીક હજી ઓછી છે અને એને પૂર્ણ કરવાનો પ્રયત્ન Ahmedabad કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે.
5 જૂન સુધી આ સફાઈ, 5 જૂન સુધી આ સફાઈ થશે અને એમાં ઝોન વાઇઝ અનેકા અનેક સંસ્થાઓને જોડી અને નગરજનોના સહિયારા પ્રયાસથી આ પૂર્ણ કરવામાં આવશે.
બેન, આ ગટરના પાણીના કારણે આ દૂષિત
ને આ મુહિમ કરી હતી, ગટરના પાણી લિટરલી છોડાયા હતા નદીની અંદર.
તપાસ
એના ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર થઈ ગયા છે.
એના
એ ટ્રીટમેન્ટ વગરનું પાણી હતું, જે ગટરનું પાણી સાબરમતી નદીમાં છોડાયું હતું.
એ જે નદીમાં જે પાણી આવી રહ્યું છે એ તમે બધા તમારા માધ્યમથી જાણવા મળ્યું કે આ ગટરનું પાણી અહીંયા આવી રહ્યું છે, એના માટેનું ટ્રીટમેન્ટ પ્લાન્ટની કાર્યવાહી ચાલુ છે અને એના માધ્યમથી આ નદીને એકદમ પૂર્ણ રૂપેણ સ્વચ્છ કરવામાં આવશે.
Okay બેન, thank you.
તો જે પ્રમાણે મેયર કહી રહ્યા હતા, જલ્દી જ સાબરમતીને સ્વચ્છ કરવાની જે મુહિમ છે એ હાથ ધરવામાં આવી રહી છે અને બાકીની જે સંસ્થાઓ છે એમને પણ હવે ધીમે ધીમે આ મુહિમમાં, અભિયાનમાં જોડવામાં આવશે અને 5મી તારીખ સુધી, 5મી જૂન સુધી સાબરમતી શુદ્ધિકરણ અભિયાન ચાલશે તેવું પણ તેમનું કહેવું છે. તો સાબરમતી શુદ્ધિકરણ અભિયાનને લઈ અને હવે મેયર પણ મેદાને આવ્યા છે. સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, સાબરમતી શુદ્ધિકરણને લઈ અને હવે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે, મેયર ખુદ અત્યારે પહોંચ્યા છે, કઈ રીતની કાર્યવાહી?
બિલકુલ જોઈએ, જે પ્રમાણે newscapital દ્વારા પણ એક અહેવાલ છે જે મૂકવામાં આવ્યો હતો અને તેમાં આપણે ખાસ તો નદીની જે સ્વચ્છતા છે અને તેની સાથે સાથે એક એ પણ મુદ્દો આપણે ઉઠાવ્યો હતો કે નદીમાં જે પાણી છે, જે ગંદુ પાણી, ગટરનું પાણી જે ઠાલવવામાં આવે છે તે પણ એક મુખ્ય સવાલ અહીંયા ઊભો કરવામાં આવ્યો હતો. ત્યારે અત્યારે હાલમાં આ બધા જ સવાલના હવે ધીરે ધીરે એક જવાબ મળતા હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. તમે હાલમાં મારી પાછળ જે પ્રમાણે જુઓ છો કે હવે સ્વચ્છતા અભિયાન, જે સાબરમતીનું સ્વચ્છતા અભિયાન શરૂ કરવાની વાત હતી તે આખરે હવે અંજામે પહોંચ્યું હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે દ્રશ્યોમાં આપ જુઓ છો કે લોકો નહીં માત્ર Ahmedabad ના સામાન્ય લોકો, સાથે જ અલગ અલગ વિવિધ એનજીઓ, વિવિધ સંસ્થાઓના લોકો અને એની સાથે એએમસીના કર્મચારીઓ બધા જ અત્યારે અહીંયા સાથી હાથ બઢાના જેમ કહેવાય તેવી જ રીતે એકબીજાની સાથે એકબીજા મેક મળીને હવે સાબરમતીને સ્વચ્છ કરવાનું જે અભિયાન છે તેની માટે હવે જૂટી ચૂક્યા છે. અને જે પ્રમાણે અગાઉથી વાત કરવામાં આવતી હતી કે કઈ રીતે સમગ્ર બાબત છે કે સાબરમતી જ્યારે શુદ્ધ અશુદ્ધ જે જોવા મળતી હતી અને છેલ્લા ઘણા સમયથી વાત કરીએ 2019એ છેલ્લે આ સાબરમતી છે તેને સ્વચ્છ કરવામાં આવી હતી. અત્યારે આપણી સાથે દેવાંગ દાણી સાહેબ છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, જે પ્રમાણે અત્યારે હાલમાં સ્વચ્છતા અભિયાન હવે શરૂ કરવામાં આવ્યું છે, છેલ્લા ઘણા સમયથી આની રાહ જોવાતી હતી, શું કહેશો?
સાબરમતી નદી એ અમદાવાદની જીવાદોરી સમાન અને આ નદી આપણા માટે ગૌરવ છે કે ભારતનો સૌપ્રથમ રિવરફ્રન્ટ આ નદીની અંદર દેશના વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બનાવ્યો હતો. આપણા સૌની ફરજ છે કે આપણી નદી આપણું જે હરિયાળી બને અને આપણે વાત કરીએ કે ચોખ્ખી રહે, તો નગરજનોને એક જ અપીલ છે, આજથી સાબરમતી સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. માન્ય મેયરશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય કમિશનરશ્રી, તમામ અધિકારી, તમામ એનજીઓ મહાનગરના, એના દ્વારા 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ સુધી આ સ્વચ્છતા અભિયાન ચાલશે. તમામ નગરજનોને અપીલ છે કે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાવીએ અને સાબરમતી નદીને ચોખ્ખી રાખીએ. કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રકારનો કચરો આ નદીની અંદર ના ઠાલવીએ અને આવનારી પેઢીને આપણે બચાવીએ, એ જ આપણે દરેક નગરજનોને મારી અપીલ છે.
સર, એક મુખ્ય સવાલ એ પણ હતો, ગઈકાલ સુધી જે ગટરના પાણી હતા, જે ફેક્ટરીના પાણી હતા, આમાં ઠાલવવામાં આવતા હતા. આપણે વાત કરીએ તો વટવા બાજુથી આ જે પાણી હતા તે જોવા મળ્યા હતા, એનો શું રસ્તો કરવામાં આવશે? હજી તેના ઉપર કઈ રીતની પ્રક્રિયા છે, કાર્યવાહી હવે કરવામાં આવશે?
સાબરમતી નદીમાં વાફણા બેરેજના દરવાજાનું રિપેરિંગ થતાં સાબરમતી નદીની અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલે છે. પરિણામે જે પણ જગ્યાએથી આ ડ્રેનેજના પાણી આવતા હતા, એફટીમાંથી ટ્રીટ કરીને છોડવામાં આવતા હતા, એ ધીમે ધીમે તબક્કાવાર એને પણ બંધ કરવામાં આવશે કે નદીની અંદર કોઈપણ જાતનું પાણી ડ્રેનેજનું આવે નહીં, એ રીતે એની આગળના સમયમાં કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસથી અત્યારે આપણી સાથે અત્યારે હાલમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી હતા, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે તબક્કાવાર હવે સમગ્ર જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. અત્યારે હાલમાં દ્રશ્યો બાકીના છે જે આપણે તમને બતાવીશું કે લોકો અત્યારે કઈ રીતનું કામ કરી રહ્યા છે. પરંતુ મુખ્ય સવાલ જે ગઈકાલે newscapital દ્વારા પણ એક ઊભો કરવામાં આવ્યો હતો કે આજે પાણી છે તેનું શું કરવામાં આવશે, કારણ કે સ્વચ્છતા કર્યા બાદ પણ જો ફરીથી આવી રીતે પાણી શરૂ થઈ જાય તો તે સ્વચ્છતા કરવાનો કોઈ મતલબ નથી. પરંતુ અત્યારે હાલમાં જે અત્યારે હાલમાં સ્ટેન્ડિંગ ચેરમેન જે છે તેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે તબક્કાવાર જે પ્રમાણે હવે જે પાણી છે તેને બંધ કરવામાં આવશે. અને સાથે જ વાત કરીએ કે લોકો છે તે પોતાનું અત્યારે હાલમાં અહીંયા વિવિધ સંસ્થાઓ અને અમદાવાદીઓ, જે અમદાવાદીઓ પોતાની એક અલગ ઓળખ બનાવે છે કે પોતાના શહેરને સ્વચ્છ રાખવા માટે તે વહેલી સવારે પણ રિવરફ્રન્ટ ખાતે પહોંચી જાય છે. એટલે માત્ર એએમસી નહીં પરંતુ સાથે સાથે ક્યાંક ને ક્યાંક લોકો છે તે પણ હવે પોતાનું ફરજ માટે અહીંયા હાલમાં પહોંચી ચૂક્યા છે. લોકો પોતાના શહેરને જ્યારે પોતાનું માનતા હોય, પોતાના શહેરની નદીને પોતાની માનતા હોય, ત્યારે તે લોકો છે તે અત્યારે હાલમાં અહીંયા સ્વચ્છતા અભિયાનમાં પોતાનો ભાગ ભજવવા માટે પહોંચી ચૂક્યા છે. અને તમે હાલમાં જુઓ છો કે કઈ રીતે નહીં માત્ર પુરુષો, નહીં માત્ર બાળકો, પરંતુ સાથે સાથે મહિલા કર્મચારીઓ અને મહિલા જે પ્રમાણે જે અમદાવાદીઓ છે, મહિલા જે બહેનો છે તે પણ અત્યારે હાલમાં અહીંયા પોતાનો હાથ બટાવવા આવ્યા છે. અને તેમનું પણ માનવું એવું છે કે જે પ્રમાણે સાબરમતી નદી જે રિવરફ્રન્ટ એટલો મહાકાય બનાવ્યો છે, એટલો સુંદર બનાવ્યો છે અને તેમાં વહેતી જે નદી હોય અને ત્યારે તે નદી જો અશુદ્ધ જોવા મળતી હોય ત્યારે તેને શુદ્ધ કરવાનું એક અભિયાન છે તે શરૂ કરવામાં આવે, તેને શુદ્ધ કરવામાં આવે, કારણ કે ખૂબ જ ખરાબ હાલતમાં નદી હતી. અત્યારે હાલમાં દ્રશ્યોમાં જ આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે અત્યારે નદીમાંથી કાટમાળ નીકળતો હોય, નદીમાંથી જાતભાતના પ્લાસ્ટિકના પડીકા છે તે નીકળતા હોય, નદીમાંથી કેટલા તો એવા વાત કરીએ કે ચપ્પલો છે, ચામડાની વસ્તુઓ છે, એટલે જે બી વસ્તુ અત્યારે હાલમાં જમીન ઉપર લોકો લઈને ફરતા હોય તે બધી જ વસ્તુ નદીની અંદર પડી છે. પછી તે પૂજાપાનો સામાન હોય કે કોઈ પણ વસ્તુ હોય. એટલે સવાલ અહીંયા ઘણા બધા ઊભા થાય છે કે જે તે સમયે જ્યારે સ્વચ્છતા માટે આ એએમસીની ટીમ આગળ આવી હતી ને ત્યારબાદ વાત કરીએ કે અત્યારે હવે ફરીથી એકવાર 6 વર્ષના અંતે હવે ફરીથી એકવાર સાબરમતીનું સ્વચ્છતા અભિયાન છે તે હવે એએમસી અને અમદાવાદીઓ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે.